Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ઘોડીસીમેલ પોથલીપુરા ગામ વચ્ચે અશ્વિન નદી પર આઝાદી બાદ પ્રથમ વખત આશરે આઠ કરોડ રૂપિયાના ખર્ચે નવા બ્રિજનું નિર્માણ ખાતમુહૂર્ત સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવીને જતા ગામ લોકોએ ઘોડા પર બેસાડી સ્વાગત કરવામાં આવ્યું. ઘોડીસીમેલ અને પોથીપુરા ગામના વચ્ચે આવેલી અશ્વિન નદી ચોમાસા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં વહેતી હોવાથી બંને ગામોના ગ્રામજનોને આવન જાવનમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. વર્ષોથી ચાલતી આ સમસ્યા અંગે સ્થાનિક ગ્રામજનોએ ધારાસભ્ય અભયસિંહ તડવી સમક્ષ રજૂઆત કરી, જેના પરિણામે ધારાસભ્ય દ્વારા સરકારમાં પુલ નિર્માણ માટે રજૂઆત કરવામાં આવી અને સરકાર દ્વારા આઠ કરોડ જેટલી રકમ મંજૂર કરવામાં આવી હતી.
આજે નસવાડી તાલુકામાં ઘોડીસીમેલ પોથલીપુરા અશ્વિન નદી ઉપર આઠ કરોડ ને સડસઠ લાખના ખર્ચે આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. બીજું છે ચમરી પીપેર એપ્રોચ, પાંસઠ લાખના ખર્ચે આ રોડનું લોકાર્પણ કર્યું છે. ત્રીજું છે ખરેડા ખડકિયા રોડ બસો ને સાઠ લાખ, આંબાપુરા હમીરપુરા રોડ એક કિલોમીટર પાંસઠ લાખ અને સ્લેબડેન બીજું છે ખરેડા ખડકિયા બસો ચોપન લાખ ને ઓગણીસ લાખ, કુલ છસો ચુમ્માલીસ લાખ, કુલ રકમ છે પંદર કરોડ જેટલી. આજે લોકાર્પણ ખાતમુહૂર્તના કામો નસવાડી તાલુકામાં અમે કર્યા છે. આ કાર્યક્રમમાં અમારી સાથે જસુભાઈ ભેલ, અમારે આપણે નારાયણ કાકા, તાલુકા ભાજપના પ્રમુખભાઈ શ્રી જયરાજસિંહજી, એ આ બધા આગેવાનો સાથે રહીને બધા તમામ ગામોની અંદર આ અમારું સ્વાગત કર્યું અને અમે અમે લોકોનો આભાર પણ માનીએ છીએ અને માનનીય મુખ્યમંત્રીનો બી હું આભાર માનું છું કે આટલા આટલા રૂપિયા આટલા આટલા ગામોમાં આપ્યા અને ખૂબ સુંદર મજાના રોડ, સ્લેબ ડ્રેન અને પુલનું ખાતમુહૂર્ત આજે અમે કર્યું છે. ત્યારે ફરીથી અમે મુખ્ય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પર સાહેબનો અમે આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.